તો જય માતાજી મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છે દુકાને અને આજે જવાનું છે પકોડી ખાવા. અને પકોડીનો નંબર છે આપણો, કાલે તો આ ભાઈનો, એટલે આજે આપણે પકોડી ખવડાવવાની છે. તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે હાલે દુકાને જઈ રહ્યા છે, તો જેટલો બને એટલો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને આપણો નવા નવા બ્લોગ કાયમેટ આવતા રહેશે. શું કહેવું?
હા,
લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બોલ એટલું.
તો ગાઈસ, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, એમ. તો કાલનો બ્લોગ આપણા દુકાનનો હતો અને કાંઈ કરવાનો કાલે પકોડી ખાવા જવાનું હતું, પણ ટાઈમ નહોતો મળ્યો એટલે અમે જ્યાં નતા. અને આજ ફાઇનલ તો જવાનું જ છે. જો જાશો તો વિડીયામાં બતાવશો. તો મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો આપણે દુકાને જઈને મળીએ. જય માતાજી મિત્રો, ફાઇનલી અમે દુકાને આવી ગયા. હ, આરી દુકાન અને આ રહ્યો. તો દુકાનવાળો હાલ હાજર નથી, દુકાન વાસેલી છે. તો દુકાનવાળા ભાઈને હાદો ચોઈ રહ્યો ચોય લ્યા. મા પાસે નંબર હે, નંબર નંબર હા મળી જાય. તો મિત્રો, દુકાને કોઈ હાજર નથી, તો આપણે જેટલી બનતી મહેનત કરે તો દુકાન ખુલ્લા હે તો ખોલી નાખીએ. તો મિત્રો, આપણે મળીએ હવે. માતાજી મિત્રો, આ તાકો અમારી ટીમ, અમે હવે જઈ રહ્યા હા અને કન્ટિન્યુ બ્લોગમાં જોડા રહેજો. અમે કેટલા પાંચ જણા હા. બંકા બંકા યે યે મારા કેવા જોઈ છે. તો અમાર સીધા મોડી થઈ ગયા અને અમારી આ છે.
તું કૃષ્ણ કનૈયા, હું સુદામા તારો, જીગરનો ટુકડો ને જીવ તું છે મારો. કૃષ્ણ કનૈયા, હું સુદામા તારો, જીગરનો ટુકડો ને જીવ તું છે મારો, તું છે મારી. તું કૃષ્ણ કનૈયા, હું સુદામા તારો, જીગરનો ટુકડો ને જીવ તું છે મારો. કૃષ્ણ કનૈયા, હું સુદામા તારો, જીગર.
મિત્રો, અમે પકોડીના સેન્ટરે આવી ગયા હા, આ ટીમ અને હારી. તો હેડો લ્યા ગાડ, તડકો બહુ આવે છે.
Ready ready
આ વાહ ઠેકા. તો જય માતાજી મિત્રો, હવે અમે બ્લોકનો એન્ડ આપીએ અને અમે હવે પકોડી ખાઈને આવ્યા અને તમે વિડીયામાં જોયું છે કે તો મિત્રો, જેટલી બને એટલો સપોર્ટ કરતા રહેજો, અમારા નવા નવા બ્લોગ આવતા રહેશે. તો જય માતાજી મિત્રો, અમે હવે બ્લોકનો એન્ડ આપીએ. તો જય માતાજી મિત્રો, તમે પણ આગળ વધશો ને અમે પણ આગળ વધશો. તો જય માતાજી.